જૂનાગઢ પ્રાચીન વાઘેશ્વરી_મંદિર ખાતે ઉમટી પડ્યું માઈ ભક્તોનું ઘોડાપૂર. નવરાત્રિના પર્વ ચાલતા હોય ત્યારે નવરાત્રિના ચોથા નોરતાએ ગિરનાર રોડ પર આવેલ અતિ પ્રાચીન એવા વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતે રવિવારને લઈને માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. Story report by Paresh Budhbhatti.
જય માતાજી. ધવલ મુકેશભાઈ રાજપરા. આજરોજ નવરાત્રિના તહેવાર ચાલુ હોય, રવિવાર માતાજીના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુરા જે ઉમટ્યું છે વાઘેશ્વરી માતાજી મંદિરે, તો આ સમયે મંદિર ટ્રસ્ટ તરફથી અને તંત્ર તરફથી ભક્તોને અગવડ ના પડે તે માટે ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. એ ઉપરાંત નવરાત્રિના દર્શનનો લાભ જૂનાગઢની જનતા લે તે માટે શ્રી વાઘેશ્વરી માતાજી ટ્રસ્ટ તરફથી અપીલ કરવામાં આવે છે કે બધા માઈ ભક્તો નવરાત્રિ દરમિયાન માતાજીના દર્શનનો અચૂક લાભ લે.
વાઘેશ્વરી મંદિર પ્રાચીન જે 750 વર્ષ પુરાણોક્ત મંદિર આવેલ છે, એ મંદિરમાં આજે નવરાત્રિનો રવિવાર હોય અને આ પ્રસંગે માઈ ભક્તોનું અત્યારે ઘોડાપુર ઉમટી રહ્યું છે અને આરતી માટે બધા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. દિવસની જે 3 આરતી થાય છે એમાંની 7:15ની અત્યારે સાયન આરતી થશે અને આ પ્રસંગે આજરોજ ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા પણ પરિવાર સાથે આરતીનો લાભ લેશે અને તમામ જે લોકો વર્ષ દરમિયાન ક્યારેય ના આવી શકતા હોય અને નવરાત્રિમાં ખાસ આતુરતાપૂર્વક રાહ જોઈને રવિવારના દિવસે ખાસ આજ ભીડભાડમાં અને ટ્રસ્ટ તરફથી અને તંત્ર તરફથી જરાય લોકોને તકલીફ ના પડે એ માટેની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે અને આ રીતે નવરાત્રિનો રવિવાર આજે મોડા સુધી ઉજવાશે.
નવલા નોરતાની શરૂઆત માં જગદંબાનું પર્વ અને આ જૂનાગઢની ભૂમિ એટલે કે ગિરનારમાં વસેલું આ શહેર આધ્યાત્મિક શહેર અને આધ્યાત્મિક શહેરની અંદર આજે ગિરનારની તળેટીમાં મા વાઘેશ્વરીની આ મંદિરની આ પવિત્ર ભૂમિ, એટલે આજે જ્યારે નવરાત્રિની મા જગદંબાનો તહેવાર શરૂ થાય, અલગ અલગ નોરતાના અલગ અલગ દેવીના દિવસો છે. આજે ચોથા નોરતે વાઘેશ્વરી મંદિર ખાતે મા વાઘેશ્વરી દેવીના દર્શન કરવા માટે આજે જ્યારે આવવાનું થયું, માના દર્શન કર્યા, માની આરતી ઉતારી અને આ નવલા નોરતામાં આજે આપણે જોઈ શકીએ છીએ કે જૂનાગઢના તમામ લોકો, નગરજનો આજે માના દર્શન કરવા, માના દરબારમાં ચરણ ઝુકાવવા આવ્યા છે. અને હે મા વાઘેશ્વરી, હે મા જગદંબા, અમે પ્રાર્થના કરી છે કે તારા આશીર્વાદ આ દેશના તમામ લોકો ઉપર, આ દેશની અંદર શાંતિ રહે, દુનિયામાં શાંતિ રહે અને ભારત દેશ એક વિશ્વગુરુ બને અને એમના માટે આપના આશીર્વાદ પણ આજે મહત્વપૂર્ણ છે. ત્યારે આજે માના ચરણોમાં શીશ ઝુકાવી અને એ માં આ જૂનાગઢની પણ રક્ષા થાય, જૂનાગઢનો પણ વિકાસ થાય અને સદભાવના દરેક લોકોમાં આવે એવી માને પ્રાર્થના છે. ફરીથી આજે વાઘેશ્વરી દેવીના દર્શન કરી, એમની આરતી કરી, પૂજન કરી અને આજે ધન્યતા અનુભવી છે અને માને પ્રાર્થના કરી છે કે માં તમામના દુઃખ દૂર કર, તમામને શક્તિ આપ, તમામને સુખ અને સમૃદ્ધિ આપ એવી માના ચરણોમાં પ્રાર્થના.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.